બચ્ચા બચ્ચા, ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બધા બોલો મેળમાં, બધા બોલશે ત્યાં લગી આપણે આ ચાલુ રાખશું. ફરમાઈશ તમારી બાકી રહે, મને કઈ વાંધો નથી. એટલે બધા એક હારે ભાવથી પ્રેમથી પાંચસો પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યાની અંદર બંધાણું. જેણે બનાવ્યું એને પણ પણ હિન્દુ તરીકે આપણને એનો ગર્વ હોવો જોઈએ કે ભગવાન શ્રી રામનું સાહેબ મંદિર અયોધ્યાની અંદર બન્યું. એટલે આપણે આ વસ્તુ માનતા હોય તો ભાવથી પ્રેમથી જય જય શ્રી રામનો નારો લગાવવો છે. ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા. અમુક અમુક એ નહીં પડે, મંડપ બરાબર ખૂતાડેલો છે, ટેન્શન લેમાં પકડતા નહીં, પણ બોલજો. મારી નજર છે તોય થાંભલો પકડીને ઉભા. એ નહીં પડે, કાંઈ પડે એમ જ નથી. તમે આમ બોલો ખાલી બધા ભાવથી પ્રેમથી. હો મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હો મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. અરે હર ઘર ભગવા એક હર ઘર ભગવા એક નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા. એવું કહે ને ખુરશી ઉપર બેઠા.